સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકા ખાતે આવેલ સૌરાષ્ટ્ર નિમ્બાર્ક પીઠ મોટા મંદિર ખાતે રૂપિયા ત્રણ પોઈન્ટ એકાવન લાખની નોટોનો હિંડોળાનો શણગાર કરવામાં આવ્યો. સૌરાષ્ટ્ર નિમ્બાર્ક પીઠ મોટા મંદિર ખાતે શ્રાવણ માસ નિમિત્તે મંદિરના મહંત લાલદાસજી બાપુના માર્ગદર્શન હેઠળ મંદિરના સ્વયંસેવકો દિનેશભાઈ કંસારા તથા અન્ય સેવકો દ્વારા દરરોજ જુદી જુદી ચીજવસ્તુઓના હિંડોળા શણગારવામાં આવે છે, જેમાં ભારતીય ચલણી નોટોનો ભગવાન ઠાકોરજીના હિંડોળાનો અંદાજે રૂપિયા ત્રણ પોઈન્ટ એકાવન લાખની એક, બે, પાંચ, દસ, વીસ, પચાસ, સો, બસો, પાંચસો સહિતની વિવિધ નોટોનો બેથી દિવસની જહેમત બાદ શણગાર કરવામાં આવ્યો. આ હિંડોળાના દર્શનાર્થે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા અને ધન્યતા અનુભવી હતી. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.